રુદ્ર, હવે આ બાજુ. હવે હું તમને પૂછું છું, એના તમારે જવાબ આપવાના, બરોબર? ચાલો, આપણે કોણ ઉડે એટલે કે પાંખો વાળા હોય એ ઉડે. એ અહીં બેસી જા. જય. પાંખો વાળા હોય એ ઉડે. તો હાલો, હું તો તમને પૂછું છું, ચકલી ઉડે? ઉડે કે ન ઉડે? ઉડે. અને ત્રિષા ઉડે? ત્રિષા, ત્રિષા ઉડે? ન ઉડે. ચાલો, કાબર ઉડે? કાબર, કાબર ઉડે. કાગડો ઉડે? જય, લાઈનમાં બેસ જા. કાગડો ઉડે કે ન ઉડે? પછી પોપટ. જો જો, અહીંયા મેના આવી છે, મેના. જો અહીંયા મેના. આ આમાં એનું બચ્ચું છે, જો આ તુંબડામાં, બરોબર? મેના ઉડે, શું થાય? હા, જો આવી. આને કહેવાય મેના. તો મેના ઉડે? ઉડે ને? ચાલો, પછી માખી ઉડે? માખી ઉડે? માખી ઉડે કે ન ઉડે? ઉડે. અને ખુરશી ઉડે? કબૂતર ઉડે. ચાલો, બધા મને એક એક નામ દો, શું ઉડે એ. હાલો, અહીંથી ભાઈ, હાલો, કંઈક ઉડે એવું નામ આપો. શું આવડે છે કોઈ ઉડતું હોય એવું? ચકલી. હાલો, પછી કબૂતર, પછી કાબર, પછી બોલો મેના, સરસ. પછી કાગડો, ચકલી, પછી હાલો, સરસ સરસ. બીજું કોણ કોણ કોણ? માખી, માખી. પછી બોલો આગળ. હાલો, બીજા કોણ ઉડે? મોર ઉડે? મોર, મોર ઉડે? શું? કોણ? મોર. પછી કૂતરું ઉડે? કૂતરું, કૂતરું ઉડે? ન ઉડે. ચાલો, પછી હું નામ બોલું છું હવે. બગલો ઉડે? બગલો ઉડે. બતક ઉડે? ઉડે ને? બિલાડી ઉડે? બિલાડી, બિલાડી ઉડે નહીં. હા હા, ટીટોડી ઉડે? ટીટોડી. મોર, મોર. ચલો, હવે તો આપણે કોણ ઉડે છે અને કોણ ના ઉડે એના માટે હવે આપણે તમને ખબર હોય તો ચકલી ઉડે ફર ઈ રમવાનું છે. બધા આગળ હાથ મૂકી દો. હાલો, જે પક્ષી ઉડતું હોય એનું નામ હું બોલું એટલે તમારે હાથ જો આમ કરવાનો. સાંભળો, અહીં ધ્યાન રાખો બધાય. હું બોલું ચકલી ઉડે ફર, તો તમારે આમ કરીને આમ અધેર હાથ કરવાનો અને ફર બોલવાનું. શું બોલવાનું? કરો જોઈ. ચકલી ઉડે ફર. બધાએ. એ આ કોણ છે? અનન્યા, તારે રમવાનું છે બેટા. ચલો, ચકલી ઉડે ફર. હાથ અધેર કરો, આમ હાથ અડાડો નીચે અને પછી ફર બોલવાનું. ચાલો, રેડી?
કાગડો ઉડે. ત્રિષા, હાથ અધીર કરો બેટા, એ રમવાનું છે, એમ નો હાલે. એ દફતર કાઢી નાખો. હાલો, રેડી, તૈયાર? જેને ઉડાડે ઈ આવું. ચાલો, માખી ઉડે. ફર્ર. હાલો, આ ત્રણ ત્રણ આ બાજુ આવી જાઓ. ચાલો, ચકલી ઉડે ફર, ચકો ઉડે ફર, બતક ઉડે ફર, ભેંસ ઉડે. હાલો ભેંસ, જે કોઈને કોઈને ઉડાડી એ આઉટ. હાલો, આવી જાઓ. હાલો, આઉટ થઈ જાઓ. હાલો નયન, ત્યાં ઉડાડી હતી ભેંસને. હાલ નયન, આ બાજુ આવી જાવ. બસ, ચાલો, બસ, હવે તૈયાર, રેડી. હાલો, કાગડો ઉડે ફર, કાબર ઉડે ફર, કોયલ ઉડે ફર, મોર ઉડે, ગાય ઉડે. હાલો, તમે બે આઉટ. હાલો હાલો હાલો, બહાર આ બાજુ આવી જાઓ. ચકલી ઉડે, મોર ઉડે, બતક ઉડે, ટીટોડી ઉડે, કોયલ ઉડે, મોર ઉડે, ઢેલ ઉડે, બતક ઉડે, બગલો ઉડે, ઢગલો ઉડે. આ બધાએ ઉડાડી દીધો ઢગલો, બધા આઉટ. સરસ, હાલો આવી જાઓ પાછા.